શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દીકરી. આજ સુધીના માનવ ઇતિહાસમાં દીકરી સૌથી મોટો શબ્દ છે. દીકરો એટલે સુખનો ટુકડો, દીકરી એટલે કસ્તુરી. જો તમે આ બંનેને યોગ્ય રીતે સુરક્ષિત રાખશો, તો તેઓ એકબીજાને ઘસશે અને સુગંધ ફેલાવશે. અજાણી ફેરીવાળો પણ ક્યારેય અજાણ્યો બની જતો નથી. કદાચ આ રીતે પિતા ક્યારેય દીકરીને વિદાય આપતા નથી. એક વાક્યમાં કહીએ તો દીકરી આપણા માટે ભગવાનની ભેટ છે. દુનિયાનો દરેક માણસ પગ ભીના કર્યા વગર દરિયો ઓળંગી શકે છે, પણ આંખો ભીની કર્યા વગર દીકરીને અલવિદા કહી શકતો નથી. પિતાનો અગાધ પ્રેમ અને માતાનો નિર્મળ પ્રેમ ભેગા થઈને આકાશમાં ઉડીને વાદળી પટ્ટી રચે છે, જે સુખનો વરસાદ વરસાવે છે. આંસુ અને દીકરી એક જ હોય છે. આંસુ વહે છે એવી જ રીતે દીકરીઓ પણ ક્યાં છોડી જાય છે. દરેકના નસીબમાં દીકરીઓ ક્યાં હોય છે, ભગવાનના આશીર્વાદ હોય છે, નસીબથી જ આવે છે. દીકરી એ છોકરી છે જે મોટી થઈને તમારી બેસ્ટ ફ્રેન્ડ બની શકે છે. જે ઘરમાં દીકરીઓ જન્મે છે તે ઘરનો પિતા રાજા હોય છે, કારણ કે દાવ સંભાળવાની ક્ષમતા દરેક વ્યક્તિમાં હોતી નથી. ઘરમાં હંમેશા ખુશીઓ લાવનાર દીકરી, સાસરી પાસે રડતી દીકરી, મમ્મી પપ્પાની પરવાળા દીકરી. ઘરની દીકરીઓને રાખો ખુશ, માં લક્ષ્મી પ્રસન્ન થશે. એ જ ઘર આગળ વધે છે જ્યાં દીકરીઓનું સન્માન થાય. દીકરો એક જ કુળનું ધ્યાન રાખે છે, પણ દીકરીઓ બે કુળની સંભાળ રાખે છે. પુત્રી એ સ્વર્ગમાંથી મોકલેલ દેવદૂત છે, જે તમારા હૃદયને ક્યારેય ન સમાપ્ત થતા પ્રેમથી ભરી દે છે. માતા પિતાના દુઃખમાં દીકરો સાથે રહે કે ન રહે, પરંતુ દીકરીઓ હંમેશા સાથે જ જોવા મળે છે. તેનું સ્મિત મને સ્મિત કરાવે છે. તેણીનું હાસ્ય હૃદયને સ્પર્શે છે. તેણીનું હૃદય શુદ્ધ અને સાચું છે. સૌથી ઉપર મને ગર્વ છે કે તે મારી પુત્રી છે. દીકરીઓ ઘરના આંગણાને સુગંધિત બનાવે છે. માતા પિતા દુઃખમાં હોય તો તે સહન કરી શકતા નથી. દીકરીઓને ધન સંપત્તિ નથી જોઈતી, ઘરમાં સુખ જોઈએ છે. કોણ કહે છે દીકરીઓ અજાણી છે? દીકરીઓ ઘરની શોભા છે. જરા પૂછી જુઓ જેમના કાંડા આજે પણ સાંભળ્યા છે. બાપ એક વૃક્ષ છે અને દીકરીઓ કળીઓ જેવી છે. જ્યારે તે ખીલે છે ત્યારે બંને એકબીજાથી અલગ થઈ જાય છે. જ્યારે એક છોકરો પાછો ફરે છે અને બીજી છોકરી ઘર છોડીને જાય છે ત્યારે માતા પિતાની આંખમાં આંસુ આવી જાય છે. જો તમારી દીકરી કંઈ માંગે તો વિચાર્યા વગર લઈ આવ, કારણ કે લગ્ન પછી તમે જે પણ આપો છો તેના શબ્દો આવા જ હશે, પપ્પા, તેની શું જરૂર હતી?
પરિવારમાં દીકરીનો જન્મ થાય તો તે પરિવાર માટે શુભ સંકેત છે. મારી પ્રિય પુત્રી, મારો પ્રેમ હંમેશા તમારા માટે રહેશે. અમે હંમેશા એક ટીમ બનીશું. હું તને પ્રેમ કરું છું, સ્વીટ બેબી. જેમ દીકરીઓનું ભવિષ્ય હશે તેમ આપણા સમાજનું ભવિષ્ય હશે. દરેક દીકરીને પિતાનો પ્રેમ મળે છે, પણ દીકરીનો પ્રેમ મળવો અઘરો છે. જ્યાં સુધી આ દીકરી ખુશ છે, ત્યાં સુધી પરિવાર સુખી રહી શકે છે. બધાએ પૂછ્યું કે વહુ દહેજમાં શું લાવે છે, પરંતુ કોઈએ પૂછ્યું નહીં કે દીકરીએ શું છોડી દીધું છે. દીકરીઓ એ ફૂલ જેવી હોય છે, જેની કળી ખીલે તે પહેલા ઘણા લોકો તેને તોડી લે છે. મારી વહાલી દીકરી, હંમેશા યાદ રાખજે કે તું બહાદુર છે, તું સક્ષમ છે, તું ઘણી સુંદર છે અને તારી બધી જ ઈચ્છાઓ પૂરી કરી શકે છે. દીકરો નસીબથી જન્મે છે, પણ દીકરી નસીબથી જન્મે છે. જે મહિલાઓ દીકરી હોવાના નામે ચહેરા બનાવે છે, તે કદાચ ભૂલી જાય છે કે તે પણ કોઈની દીકરી છે. દીકરી, તારી સુંદર સ્મિત મારી બધી ચિંતાઓ દૂર કરે છે. તને મારી દીકરી કહીને મને ગર્વ છે. જ્યાં દરેકના નસીબમાં દીકરીઓ હોય છે, જે ઘરમાં ભગવાનની દયા હોય છે, ત્યાં આ નાના દેવદૂતો હોય છે. સપનાની પાંખો સાથે ઉડવા તૈયાર છું. હું દીકરી છું. આકાશની ઊંચાઈને સ્પર્શવા તૈયાર છું. જિંદગીમાં હજારો રંગ છે. દીકરીઓ એમાં સૌથી સુંદર છે. દીકરી ઘરમાં ન હોય ત્યારે ઘર ઉજ્જડ લાગે. જીગરનો ટુકડો દૂર હોય તો ઘરમાં માનું દિલ ક્યાં હોય? પોતાની હોવા છતાં પણ અજાણી જ ગણાય છે. એટલે જ તો દીકરીને માતાનો પડછાયો કહેવાય છે. એક પુત્રીએ તેના પિતાના હાથ પર કાળો છછુંદર જોયો અને કહ્યું, પિતાજી, આ ધનનો છછુંદર છે ને? તારા આગમન પછી મારા આંગણામાં આવેલી ઝરણાને યાદ કરું છું. તારા નાના પગમાં પડેલી એ પાયલની ઝણઝણાટ યાદ કરું છું. દીકરી એક મીઠી સ્મિત છે. દીકરી મહેમાન છે એ વાત સાચી છે. તે ઘરની ઓળખ બની ગઈ છે જે દીકરીથી અજાણ છે. દરેકના પરિવારમાં દીકરીઓ વસે છે. દીકરીઓ ન હોત તો દુનિયા થંભી ગઈ હોત. તું માતાનો પડછાયો અને પિતાનું સપનું છે. કાંટા વચ્ચે ખીલેલું ગુલાબ છો. તું માત્ર પુત્રી નથી, માતા પિતાનો જીવ છે. જરૂરી નથી કે ઘરમાં રોશની માત્ર દીવાથી જ હોય, દીકરીઓ પણ ઘરને રોશન કરે છે. એમનું સ્મિત જોઈને મારી આંખોની ચમક વધી જાય છે. આ એ દીકરીઓ છે જેઓ બીજાના દુઃખને ઢાંકીને જીવે છે. દીકરી આ દુનિયાની સૌથી સુંદર ભેટોમાંની એક છે. મા બાપનું દિલ તોડીને દીકરાઓ ઘણી વાર ચાલ્યા જાય છે. દીકરીઓ તૂટેલી પાયલ સુધારીને ગુજરાન ચલાવે છે. દીકરાઓ એક જ ઘર ચલાવે છે, પણ દીકરીઓ બે ઘરને સ્વર્ગ બનાવે છે.
દરેકના નસીબમાં દીકરીઓ ક્યાં હોય છે? જે ઘર ભગવાનને પસંદ હોય ત્યાં દીકરીઓ હોય છે. દીકરીના રૂપમાં વસંત આવવું એટલે લીલાછમ મેદાનની વચ્ચે ઝરતું ઝરણું. દીકરી હોવાનો અફસોસ ન કરો, બલકે ઉજવણી કરો, કારણ કે ભગવાન દરેકને દીકરી નથી આપતા. પાંખો ન હોવા છતાં વહાલી દીકરી એક દિવસ તેના પિતાના બગીચામાંથી ઉડી જશે. છોકરી એ ભગવાનનું એક શક્તિશાળી સર્જન છે. જો તે વિશ્વનું સર્જન કરી શકે તો તેનો નાશ કરવાની શક્તિ પણ તેનામાં છે. વિચિત્ર છે કે આ દીકરીઓનું વલણ તૂટ્યા પછી પણ કોઈને તૂટવા દેતું નથી. બધાએ પૂછ્યું કે વહુ દહેજમાં શું લાવી, પણ કોઈએ પૂછ્યું નહીં કે દીકરીએ શું છોડી દીધું. એ ડાળી ફૂલ નથી, પતંગિયા ન હોય તો એ ઘર પણ એક ઘર છે, જ્યાં છોકરીઓ ન હોય. દીકરીઓ ફક્ત એમ જ ઈચ્છે છે કે તેમનો પરિવાર સુખી રહે અને તેના માતા પિતા હંમેશા હસતા હતા. મા બાપના જીવનમાં આ દિવસ પણ આવે છે, જીગરનો ટુકડો જ એક દિવસ જાય છે. દીકરીઓ મોટી થાય ત્યારે ઘરની અડધી સમસ્યાઓ કહ્યા વગર સમજે છે. દીકરીને બોજ ન સમજો, કારણ કે દીકરી એ ભગવાનની અનોખી ભેટ છે. સૌજન્ય, નેટ પર વિચારનું વૃંદાવન સર્જી દીકરીઓ અંગે આગવું સર્જન કરતાં સૌ સાહિત્ય ઉપાસકોનો હાર્દિક આભાર.